જય માતાજી મિત્રો, તો આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આપણે અત્યારે શક્તિ બે જણા હતા અમે હોય, તો શક્તિ બે જણા હા, તો વિચારીએ છે કે જાવું. તો બ્લોગ તો ચાર વાગે આપણે ચાલુ કરી દીધો બ્લોગ. તો અત્યારે જઈએ ટોક જોવા આપણે. તો તમને હું ટોક બતાવીશ, તો બ્લોગમાં બનાવી રહેજો. તો હવે જઈએ આપણે ટોકો જોવા. શક્તિ આવે, શક્તિ જુઓ તમે, હાલ જ આવતો. આ પેલા કંચો પગ ધોવા જ્યો હોય ના. શક્તિ હેડ, શક્તિ હવે આવી ગયો આપણે. તો આપણે જઈએ ટોકો જોવા. તો જોરદાર મસ્ત જગ્યા હતી. તો શક્તિ આવી ગયો, તમે જુઓ. શું કોઈ આવું
ના.
કોઈ નહીં કે હતા. તો પછી મળીએ એક જઈ. તો આપણે જે કહેતા હતા કણ આવી ગયા શક્તિ. તમે જુઓ, એ આરે ટોક લોક મારે ને અંદર જો આપણે. તો આપણે પારી પતંગ જોઈ લા. જો અંદર પેલી સાઈડ ફોટા સારું પારે એવું હોય, પણ હવે આજ નહીં, આપણે કોક દાવ જાહો જેમ ત્યાં. જોરદાર ને શક્તિ. તો પાણી વાહીને આવે આપણે ખારીમાં ટોક આવે. તો હવે આપણે જઈએ ઘેર. તો ઘેર જઈએ, હવે ઘેર જઈને મળીએ. તો આપણે ઘેર આવી ગયા. તો હવે શક્તિને બે હવે જઈએ ગામમાં. તો ગામમાં જઈને મળીએ. તો આપણે ગામમાં આવી ગયા બધા, જુઓ બધા સૌ ત્યાં સમી બધા રીલ બનાવે. હે ધાબા પર જાય હેરો. તો આપણે ધાબા પર ચડ્યા હવે. જોરદાર લોકેશન. ફોફા વિકાવા આયા. જાહુ માનું મંદિર, ફોટા પાડે એવું જોરદાર.
છે હેડે લ્યા. તો હવે આપણે ઉતરીએ પોય. શક્તિ તમારી ને જબર થયા હો.
ઓવા.
તો આપણે આવી ગયા ઘેર. જો તમે વરસાદ છો અંધાર્યો, જોરદાર અંધાર્યું, વરસાદ આવશે. આ સાઈડ પાછું અંધાર્યું ને આ સાઈડ માપનું માપનું નહીં શક્તિ. તો પછી મળીએ આપણે. તો વરસાદ જોરદાર પડ્યો, તમે જુઓ વરસાદ અંતર જો અંધાર તો એવો પડ્યો જ. હાલ આપણે ગામમાં ગયા તો પલળી આવે, છત્રી લઈને બહાર નીકળ્યા હાલ. તો તમે જુઓ હજુ વરસાદ ચાલુ જ છે. આયરન બે શક્તિને બધા બાઇક લઈને ગામમાં ગયા હતા તો પલળી રહ્યા નહીં શક્તિ. તો વરસાદ તો જોરદાર પડ્યો નહીં શક્તિ? જો અંધારો તો એવો પડ્યો તો ખરા. તો.